ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક તનસિંહજીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે આગામી અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ દિલ્હીના નહેરુ સ્ટેડિયમ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું છે તથા વિવિધ એકસો જેટલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાશે. જેની વધુ વિગતો પ્રતિનિધિ મંડળ વતી Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
શક્તિસિંહ કોટડા નાયાણી, ગોંડલ, હાલ અમદાવાદ. શ્રી ક્ષત્રિય યુવક સંઘ ગોહિલવાડ સંભાગ હાલર પ્રાંતના જવાબદાર તરીકે જવાબદારી નિભાવું છું. શ્રી ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક પૂજ્ય તનસિંહજીની જન્મ શતાબ્દી મહોત્સવ આખું વર્ષ ઉજવ્યો સંઘ દ્વારા. એમાં આશરે સો જેવા એવા મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને સંઘની સ્થાપના પૂજ્ય તનસિંહજીએ પોતાની બાવીસ વર્ષની ઉંમરે બાવીસ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ સ્થાપના કરી અને પોતાની બાવીસ વર્ષની ઉંમરે જ પોતે બાળમેરના પ્રથમ મેયર બન્યા, બે વખત સંસદ સભ્ય રહ્યા, બે વખત ધારાસભ્ય રહ્યા. બાર વર્ષની ઉંમરે પોતે લેખો લખતા, ઘણા બધા પુસ્તકો એમને લખ્યા છે. ચાર વર્ષની ઉંમરે એમના પિતાશ્રીનું અવસાન થયું અને વિદ્યાર્થી સમય પણ એમને ખૂબ સંઘર્ષમય જીવ્યા. એમના માટે આપણે એવું કહી શકીએ કે એવા સારા એવા પોતે લોયર હતા, સારા એવા વેપારી હતા, પોતે પદ્ય ગદ્ય બે પુસ્તકો પણ લખતા અને એ પોતાનું કવિ હૃદય હતું અને ઘણા બધા પુસ્તકો પણ લખ્યા છે. એમને જ્યાં જ્યાં પોતાનું જીવનનું યોગદાન આપ્યું છે, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, ધાર્મિક ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં પોતાનું જીવન ખપાવી દીધું છે. એવા પૂજ્ય તનસિંહજીનો જન્મ પચીસ જાન્યુઆરી ઓગણીસો ને ચોવીસમાં થયેલો. તો એમનો શતાબ્દી વર્ષ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પૂરું થતા હોવાથી દિલ્હીમાં એમની શતાબ્દી ઉજવવાનું નક્કી કરેલ હોવાથી નહેરુ સ્ટેડિયમ, જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં અઠ્યાવીસ જાન્યુઆરી, પચીસ તારીખે અને છવ્વીસ તારીખે પ્રોટોકોલના કારણે મંજૂરી ન મળવાથી અઠ્યાવીસ તારીખે નહેરુ સ્ટેડિયમમાં ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને આપને વિગત એટલા માટે આપું છું કે આ સંઘને બાવીસ ડિસેમ્બર છેતાલીસમાં સ્થાપિત થયા પછી ગત બે હજાર એકવીસમાં જ્યારે પંચોતેર વર્ષ સંઘને પૂરા થયા ત્યારે લગભગ જયપુરની અંદર એનું આયોજન કરવામાં આવેલ. સંઘનું આયોજન આશરે અંદાજ એવો હતો કે બે લાખ જેવા રાજપૂત ક્ષત્રિય સમાજના પરિવાર આવશે, પણ સાત આઠ લાખ ક્ષત્રિય રાજપૂત સમાજના પરિવાર ત્યાં ઉપસ્થિત રહ્યા અને એવડો મોટો જયપુરની મધ્યમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ, પણ છતાં એટલો બધો શિસ્તબદ્ધ અને સમય મર્યાદામાં કાર્યક્રમ થયો એની નોંધ મીડિયામાં, રાજકીય ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે જે જે સંસ્થાઓના આગેવાનો, વડીલો આવ્યા હતા એમને પણ નોંધ લીધી. તમામ જ્ઞાતિજનો એનો નોંધ લીધી. આ એક માત્ર સંસ્થા એવી છે, ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે પોતપોતાના જ્ઞાતિઓમાં પણ અને ક્ષત્રિય સમાજમાં પણ ઘણી બધી સંસ્થાઓ તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે, ઇન્ટરનેશનલ લેવલે કામ કરે છે. પણ માત્ર એક સંસ્થા એવી છે પાયાનું કામ કરે છે. પાયાનું કામ એટલા માટે કે સંસ્કાર નિર્માણનું કામ કરે છે. પોતાનો ઇતિહાસ શું છે, ધર્મ શું છે, સંસ્કૃતિ શું છે, એની ઓળખ આપવા માટે ત્રણ દિવસના, સાત દિવસના, અગિયાર દિવસના એવા શિબિરો હોય છે. એ શિબિરો દરમિયાન સવારના પાંચ વાગ્યાથી લઈ અને રાતના દસ વાગ્યા સુધી મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી એને શિક્ષણ બાળકોને આપવામાં આવે છે. યુવાનો અને યુવતીઓના બેયના અલગ અલગ શિબિરો કરવામાં આવે છે અને એમાં બહેનોના પણ શિબિરો કરવામાં આવે છે, દંપતીઓના પણ શિબિરો અલગ કરવામાં આવે છે. આવી રીતે આ સંસ્કાર સંસ્કાર નિર્માણ કાર્યથી સંસ્કાર નિર્માણ થાય, સંસ્કાર નિર્માણથી વ્યક્તિ નિર્માણ થાય, વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ થાય અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ થાય. તો આ મહાયજ્ઞ જે યોજાઈ રહ્યો છે પૂજ્ય તનસી સાહેબને મહામાનવની જન્મ શતાબ્દીમાં, એમાં આપ બધા સૌ સહપરિવાર મિત્રો સાથે પધારો એવું સંઘ દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવે છે. અને અહીંના તમામ રાજકીય, સામાજિક, ધાર્મિક સંસ્થાના વડાઓને પણ અમે આ ત્રણ દિવસમાં રાજકોટ જિલ્લાનો પ્રવાસ કરી અને નિમંત્રણ રૂબરૂમાં પાઠવેલ છે. ગઈકાલ રાજ પરિવાર બધા, માનો કે રાજકોટ રાજ પરિવાર, વાંકાનેર રાજ પરિવાર, ગોંડલ રાજ પરિવાર, એ બધાને ત્યાં રૂબરૂ અમે મળીને આમંત્રણ આપેલ છે. તેમજ અહીંના વિસ્તારના માનો કે ક્ષત્રિય સમાજના ગીતાબા જાડેજા ધારાસભ્ય શ્રી ગોંડલ, જયરાજસિંહજી, પછી અમારે જે આ આ કાર્યક્રમના અનુસંધાને એક સોવેનિયર બહાર પડ્યું હતું. સોવેનિયરની અંદર સહયોગ માટે તમામ જ્ઞાતિજનો માટે કે મિત્રો માટે અમે એવી છૂટ રાખી હતી કે એમની પાસેથી પણ આપણે સહયોગ લેવો. તો ખૂબ મોટો સહયોગ અમને અન્ય જ્ઞાતિમાંથી પણ મળેલ. અમારા સમાજમાંથી તો બધાએ સહયોગ આપેલ જ છે, પણ મારા મિત્ર કે જે કયો એમના પિતાશ્રી મારા મિત્ર હતા એવા વિઠ્ઠલભાઈ રાદડિયાના જયેશભાઈ રાદડિયાએ પણ આ સ્મારિકામાં અમને સારો એવો બે લાખ રૂપિયાનો સહયોગ આપેલ છે. તેમજ મારા એવા જ મિત્ર મોરબી એપીએમસીના ચેરમેન મગનભાઈ વડાવિયા જે આરડીસી બેંકના એમડી છે, એમને પણ અમને સહયોગ આપેલ છે. અમારા સમાજે તો ખૂબ સહયોગ આપેલ છે. તો આ કાર્ય છે એ સર્વ સમાજ સર્વ હિતાયનું કાર્ય છે અને સમગ્ર સૃષ્ટિ માટે, સમગ્ર જીવો માટે આ પૂજ્ય તનસી સાહેબનો જે કોન્સેપ્ટ છે, જે એમની એમની વિચારધારા છે, એમના આ જે મોટો કાર્ય થઈ રહ્યો છે એમાં આ બધા પધારો એવું સહર્ષ હાલાર પ્રાંત વતી અને ક્ષત્રિય યુવક સંઘ વતી નિમંત્રણ પાઠવવામાં આવે છે. આવતી અઠ્યાવીસ તારીખે બપોરે બારથી ત્રણ નહેરુ સ્ટેડિયમમાં કાર્યક્રમ છે. અને આ સંસ્થાની એવો નિયમ રહેલો છે કે એક્ઝેક્ટ જે ટાઈમે નક્કી થયો હોય એ ટાઈમે કાર્યક્રમ ચાલુ થઈ જાય અને એ ટાઈમે કાર્યક્રમ પૂરો થઈ જાય. જયપુરમાં નોંધ લેવાની હતી સાત આઠ લોકોમાં, એ એ જ નોંધ લેવાની હતી કે આવડો મોટો કાર્યક્રમ, આવડું મોટું શિસ્તબદ્ધતા, આટલી બધી સંયમબદ્ધતા તો માત્ર આ સમાજ કરી શકે એવી લોકોએ નોંધ લીધી હતી.